તો ગાળો ખાવાની તૈયારીઓ ભરપૂર રાખવી. અને જે આ ખાઈ શકે એ જ ટોચ ઉપર બેસી શકે. જેને ખાધી છે એને જ પછી દુનિયા સલામ કરે. મને હાથીના ઉદાહરણ કાયમથી હું વધારે જ આલું. મને હાથી બહુ ગમે, કારણ કે આ એક જ પ્રાણી એવું કોઈ દાડો કોઈ મારતું નહીં અને એને કોઈ બતાવતું નહીં. હાથીનો કોઈ ઝઘડો હોય તો મને બતાવો, કોઈનો શિકાર એને કર્યો તો મને બતાવો, પણ એને કોઈ ના બતાવીને ખબર હે તો હાથી હાથી જ છે. એને બતાવીએ તો મજા આવે નહીં. એટલે સંજય ગોમમાં નીતિન હું નીકળ્યો તો તાકડા હાથી આવ્યો. અને હાથી આવ્યો એટલે મેં હાથીને પૂછ્યું કીધું આટલો બધો તારા પાછળ પડ્યો છે યાર, તને કોઈ ફરક નહીં પડતો? કે ભુવાજી નજીક આવે એક વાત કરું. કીધું બોલ. કે આ જેટલો વહેણ પડ્યો મને એકઈનું દાચ્યું એવું કે મારા પગ મોઢામાં આવે. અરે મને કરી કરીને કરવાના હું એ બચકું ભરવાની એની ઓકાત નહીં, મારા પગ એના મોઢામાં આવે. એટલે દુનિયાનું કામ હો બોહી, જેના નીતિન ફાવે એવું ગાય જાય ને ફાવે એવું બોલે જાય, પણ જે સત્ય પકડ્યું હોય એ કોઈ દાડ છોડવું નહીં. ધજાને કોઈ દાડો ધંધો ના બનાવો, દીવાને કોઈ દાડો દુકાન ના બનાવી. અને જેને ધજાને ધંધો નહીં બનાવ્યો, દીવાને જેને દુકાન નહીં બનાવી, એ સાહેબ આજ નહીં તો કાલે જગત એને એમ કહેશે, દુશ્મનો તમારા ના હોય ને સાહેબ તો જીવવું એ ધિક્કાર. કોમ્પિટિશન ના હોય બજારમાં તમારું તો સાહેબ તમારી કોઈ ગણતરી જ નહીં. વાત કાની થાય, જે બજારમાં એની જ વાત થાય. ખૂણો બેરી હાલે લે શું કરે મરી જા, હું લેવા હું થઈ ગયું યાર, હું કોમ તારું.